હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
આજે ગુજરાતના મુખ્યમંત્રી કચ્છ આવ્યા. નખત્રાણામાં બીજેપીના ઉમેદવાર વિનોદ ચાવડાનું ચૂંટણી કાર્યાલય ખુલ્લું મૂકી સભાને સંબોધન કર્યું. દલિત અધિકાર મંચના પ્રમુખ નરેશ મહેશ્વરી બીજેપીમાં જોડાયા. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. હવે ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસ બંને જીત માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છના નખત્રાણામાં ચૂંટણીલક્ષી જાહેર સભા યોજી હતી અને ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાને ગુજરાતમાં સૌથી વધારે લીડથી જીતાડવા માટે જાહેર મંચ ઉપરથી આહવાન કર્યું હતું. આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ક્ષત્રિય અને લઘુમતી સમાજની નોંધપાત્ર હાજરી ધરાવતા કચ્છના નખત્રાણામાં સતત ત્રીજી વખતના ઉમેદવાર સાંસદ વિનોદ ચાવડાને જીતાડવા ચૂંટણી સભા સંબોધી હતી, જ્યાં તેમણે રાજ્ય અને કેન્દ્ર સરકારની વિકાસગાથાનો હવાલો આપી kutch બેઠકમાં ભાજપને બહુમતીથી ચૂંટવા ઉપસ્થિત જનસમૂહને અનુરોધ કર્યો હતો. ભૂપેન્દ્ર પટેલ સૌ પ્રથમ યાત્રાધામ માતાના મઢ પહોંચ્યા હતા, જ્યાં મા આશાપુરા મંદિર ખાતે માતાજીના દર્શન કર્યા હતા. માતાના મઢથી સીએમ પટેલ nakhtrana પહોંચ્યા હતા, જ્યાં સુપર માર્કેટ ખાતે પક્ષના માધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું રિબિન કાપી ખુલ્લું મૂક્યું હતું. બાદમાં બજરંગ ગ્રાઉન્ડ ખાતે આયોજિત સભા સ્થળે પહોંચ્યા હતા. ગરમી વચ્ચે પણ નોંધપાત્ર હાજરીમાં લોકો સભામાં જોડાયા હતા. આ પ્રસંગે વિનોદ ચાવડા, kutch Morbi ઉમેદવારે જણાવ્યું કે
ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આજે કચ્છનો પ્રવાસ હતો અને kutch Lok Sabha જે ચૂંટણી પ્રવાસ દરમિયાન એમણે ચૂંટણીના પ્રવાસની શરૂઆત શ્રી ગણેશ માતાના મઢ શ્રી મા આશાપુરાના દર્શન કરીને શરૂઆત કરી હતી. ત્યારબાદ અમારા અબડાસા વિધાનસભાના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ઘણા બધા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા, અનેક મતદારો લોકો ઉપસ્થિત રહ્યા હતા. એક જનસભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને જે પ્રકારે અબડાસા 2022 પછી અમારા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા ચૂંટાણા અને એમણે અનેક વિકાસના કાર્યોની જે આજે એમણે વાત કરી હતી, એમાં મુખ્યત્વે આપણે બધા જાણીએ છીએ કે અબડાસા ભૌગોલિક રીતે મોટો વિસ્તાર છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે દેશમાં વિકાસ થઈ રહ્યો છે, એમ કચ્છની અંદર પણ, એમાં અમારો અબડાસા પણ બાકી નથી અને ચાર સ્તંભનો વિકાસ એમ કહી શકાય kutch અને અબડાસાની અંદર ઔદ્યોગિક રીતે હોય, ટુરિઝમની રીતે હોય, આજે પ્રવાસનની રીતે હોય, ડેરીની રીતે હોય, આવા ખેતીની રીતે હોય, આવા અનેક પ્રકારના વિકાસના કાર્યો પણ કચ્છની અંદર થયા છે, અબડાસાની અંદર પણ થયા છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા, એમના 10 વર્ષના કરેલા કામો ઉપર વિશ્વાસ સમગ્ર દેશની અંદર જ્યારે આપણે જોઈ રહ્યા છે ત્યારે અન્ય પાર્ટીના લોકો પણ, કોંગ્રેસ હોય, અન્ય પાર્ટી હોય, અનેક કાર્યકર્તાઓ જોડાઈ રહ્યા છે. ગુજરાતની અંદર, કચ્છની અંદર પણ, આજે કચ્છની અંદર પણ કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓ જોડાણા હતા. જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય નારાયણભાઈ, અન્ય કાર્યકર્તાઓ, દલિત અધિકાર મંચના આદરણીય શ્રી નરેશભાઈ અને ઘણા બધા કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે કચ્છની અંદર જોડાણા છે, એમનું સ્વાગત કરું છું અને આવકાર.
gujarat મહેશ્વરી સમાજના પ્રમુખ અને દલિત અધિકાર મંચના પ્રમુખ નરેશ મહેશ્વરીએ મુખ્યમંત્રીની હાજરીમાં કેસરીયો કર્યો હતો. આમ તો નરેશ મહેશ્વરી કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના બહુ નજીકના જ છે, છતાં પણ આજે નરેશ મહેશ્વરીએ કેસરીયો કર્યો હતો. સાથે 500થી પણ વધુ લોકો આજે ભાજપમાં જોડાયા હતા. સમગ્ર બાબતે નરેશ મહેશ્વરી, પ્રમુખ, gujarat મહેશ્વરી સમાજે કહ્યું કે
ચોક્કસ, જ્યારે સમગ્ર દેશ એક તરફ મોદી સાહેબે જે રીતે સમગ્ર દેશની જે રીતે વિકાસ કર્યો છે છેલ્લા 10 વર્ષમાં આપણે જાણ્યો છે, અને ત્યારે હું આજે gujarat પ્રદેશ મહેશ્વરી સમાજના પ્રમુખ તરીકે સ્વાભાવિક છે કે જ્યારે સમાજનો વિકાસ કરવો હોય ત્યારે સત્તા પક્ષ સાથે રહેવું પડે. અને અહીંયા પણ કે જે 10 વર્ષ સુધી આપણા કચ્છમાં લોકસભાના ઉમેદવાર વિનોદભાઈ સાંસદ તરીકે રહ્યા છે, એમને ખૂબ અહીંયા કને કામ કર્યા છે. અમારા પણ જેટલા પણ મહેશ્વરી સમાજના યાત્રાધામો હોય એ પૂજ્ય શ્રી મતિયાદેવ ગુડથરવાળા એમનો પણ પ્રવાસન નિગમમાંથી 277 કરોડ જેટલો ત્યાં કને જે ગ્રાન્ટ આપી છે. તો સ્વાભાવિક છે કે જેટલા પણ અમારા યાત્રાધામો છે ત્યાં કને ભારતીય જનતા પાર્ટીની સરકાર અને વિનોદભાઈ ચાવડાના સતત પ્રયત્નોના થકી આજે વિકાસ થયો છે. ત્યારે સમગ્ર દેશ મોદી સાહેબની સાથે હોય, ભારતીય જનતા પાર્ટીની સાથે હોય, ત્યારે ચોક્કસ મહેશ્વરી સમાજના એક પ્રમુખના નાતે પણ મને એવું લાગ્યું કે સમાજનો આર્થિક વિકાસ કરવો હોય અને મારે ત્યાં ગાંધીનગરમાં પણ અમારા સમાજના સૌ વરિષ્ઠ આગેવાનોની એવી લાગણી હતી કે ગાંધીનગરમાં પણ એક મહેશ્વરી સમાજનો શ્રી ધણી માતંગ દેવ ભવન બને અને એના માટે સતત અમે પ્રયત્નશીલ હતા. ત્યારે સૌથી વધુ અમને ભારતીય જનતા પાર્ટીના સાંસદ સભ્ય છે વિનોદભાઈ ચાવડા, એમની પાસેથી અમને આશા અપેક્ષા હતી અને એમને પણ અમને કીધું છે કે અગર સરકારની સાથે રહેશું આપણે તો 110% હમણાં સુધી જે કામ થયા છે એનાથી વધુ હજી કામ થશે. સમાજના વિકાસ થકી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું. ચોક્કસ સમાજ સૌથી પહેલાં હોય છે. હજી પણ કહું છું કે સમાજ ઉપર કદાચ ક્યારે પણ આવી કોઈ ઘટના બનશે તો 110% જે સમાજનો પહેલાં પણ અવાજ ઉપાડ્યો છે એ આજે ફરી પણ ઉપાડીશ, કારણ કે સમાજના જ્યારે આગેવાન હોઈએ કે સમાજે જ્યારે જવાબદારી આપી હોય ત્યારે 100% સમાજ ઉપર કોઈ એવી ઘટના બનતી હોય ત્યારે સમાજના આગેવાન તરીકે એને આગળ આવવું જ જોઈએ.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.